નમસ્કાર દર્શક મિત્રો, Navsarjan સંસ્કૃતિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુરધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ દાદાને શનિવાર નિમિત્તે આંકડાના ફૂલોનો કરાયો દિવ્ય શણગાર. વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુરધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ 8 જૂન 2024ને શનિવારના રોજ સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી તથા સવારે 7 કલાકે શણગાર આરતી કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા કરવામાં આવી. દાદાને આંકડાના ફૂલોના વાઘાનો શણગાર તેમજ દાદાના સિંહાસનને આંકડાના ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો, ત્યારે હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ અનેરા દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.